નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આ ચેનલમાં. મિત્રો, આજે એક ખાસ વિષયની વાત કરવાની છે. એક સમાચાર પત્ર છે ગુજરાત ટુડે, એની અંદર એક અહેવાલ છે. ઈસરોના કાર્યક્રમની અંદર ઈસરોની પ્રગતિની પ્રશંસા પ્રધાનમંત્રી કરી રહ્યા છે, સાથે સાથે યુવાનોને પણ આહવાન કરી રહ્યા છે કે એમણે વૈજ્ઞાનિક ઢબે વિચારતા અને વૈજ્ઞાનિક ઢબે કામ કરતા થવું જોઈએ, કારણ કે વિજ્ઞાનના ક્ષેત્રોની અંદર અનેક તકો રહી છે અને વાત પણ સાચી છે. આ એક અવકાશનું ક્ષેત્ર ઉત્તમ વિકલ્પ બની રહ્યું છે અને એમાં યુવાનોને આવવું જોઈએ. સાથે સાથે એક દિવસ વૈજ્ઞાનિક તરીકે, એક દિવસ વૈજ્ઞાનિક તરીકે વિચારવાની અથવા તો વર્તવાની પણ વાત કરવામાં આવી છે. એટલે આ દેશના યુવાનોને વૈજ્ઞાનિક અભિગમથી કામ કરવાની, વૈજ્ઞાનિક અભિગમથી વિચારવાની વાત કરવામાં આવી છે, એવો એનો સારાંશ છે. પરંતુ આ એક સારી વાત છે. સાથે સાથે આ વૈજ્ઞાનિક અભિગમની વાત, ઈસરોની જે પ્રગતિ છે એની અંદર વિજ્ઞાન અને ટેકનોલોજીનો જે સહયોગ છે અને ભારતની ઈસરો નામની સંસ્થા આજે સમગ્ર વિશ્વમાં નોંધપાત્ર સંસ્થા બની છે, એની પાછળ આ દેશના અનેક ભૂતપૂર્વ શાસકો, વહીવટદારોનો, અનેક સરકારોનું ખૂબ મહામૂલ્ય યોગદાન અને દીર્ઘદ્રષ્ટિ રહેલા છે. એમણે વૈજ્ઞાનિક અભિગમને પ્રાધાન્ય આપ્યું અને ઈસરોની સંસ્થા માટે જરૂરી ફંડ અને જરૂરી નીતિ નિયમો અને જરૂરી નિર્ણયો સમયસર લીધા. એના કારણે ઈસરો આજે આટલી ઉચ્ચ કક્ષાએ પહોંચી અને વિશ્વના અનેક દેશોના ઉપગ્રહો પણ અવકાશમાં તરતા મૂકવાની એણે સિદ્ધિ હાંસલ કરી છે. ઈસરોની જે કંઈ સિદ્ધિ છે, જે કંઈ યશ ગલકી છે, એની પાછળ ભૂતકાળના અનેક શાસકોના, નહેરુ સરકારથી માંડીને જે એનો વિકાસ થયો એ બધાના ખૂબ મોટું યોગદાન છે. માત્ર 10 વર્ષના શાસકનું યોગદાન નથી, એ બહુ સ્પષ્ટ વાત છે. પણ મૂળ વાત એ છે કે વૈજ્ઞાનિક અભિગમની જ્યારે વાત કરીએ છીએ તો એની સાથે સાથે આવા શાસકો, આવા લોકોના ભૂતકાળના જે વાણી અને વર્તન છે એને આપણે એટલા માટે સરખાવવા જરૂરી છે, કારણ કે આ દેશની ગરીબ, શોષિત, પીડિત પ્રજાને, આ દેશની તમામ પ્રજાને એના શાસકો તરફથી ચોક્કસ પ્રકારનું માર્ગદર્શન મળતું હોય છે. એમના વાણી અને વર્તનની નોંધ લઈ અને આ પ્રજા એને અનુસરવાનો પ્રયાસ કરતી હોય છે. એટલે એ જરૂરી છે કે આવા લોકોના વાણી, વર્તન અને વ્યવહારનું પ્રતિબિંબ સમાજમાં પડતું હોય છે. તો આવી બાતો ના સંદર્ભમાં આજે કંઈ વાત કરવામાં આવી એના સંદર્ભમાં થોડીક ભૂતકાળમાં જવું જરૂરી એવું લાગે છે.
કે 2015ની અંદર મુંબઈ ખાતે ઇન્ડિયન સાયન્સ કોંગ્રેસનું એક અધિવેશન મળ્યું હતું. 2015માં મુંબઈ ખાતે ઇન્ડિયન સાયન્સ કોંગ્રેસનું અધિવેશન મળ્યું હતું. આ ઇન્ડિયન સાયન્સ કોંગ્રેસનું અધિવેશન હતું કે કોઈ સંમેલન હતું ધાર્મિક, એનો તફાવત એ વખતે પણ ખૂબ ચર્ચાસ્પદ બન્યો હતો, કારણ કે એની અંદર જે દાવાઓ કરવામાં આવ્યા એમાં એવા દાવા કરવામાં આવ્યા હતા. કેપ્ટન આનંદ બોડોસાએ એવો જણાવ્યું હતું કે ભાઈ, વૈદિક યુગમાં એક સંતે વિજ્ઞાનની શોધ કરી હતી. આ ખૂબ ગંભીર અને ચર્ચાસ્પદ થયેલી બાબત છે. સાથે સાથે બીજા લોકો એવું કહ્યું, ભાઈ, એક દેશમાંથી બીજા દેશના બીજા ખંડમાં અને બીજા ઉપગ્રહો ઉપર અંતરિક્ષ યાનમાંથી જઈ શકાતું હતું. આ એકદમ હંબક ગપ્પુ હતું. આટલું જ નહીં, પ્રાચીન ભારતમાં તબીબી સર્જરીની સગવડો હતી અને સાથે સાથે 20 પ્રકારની સર્જરી થઈ શકતી હતી અને 100 પ્રકારના આના સાધનો ઉપલબ્ધ હતા. આ વૈદિક યુગની વાત 2015ના જે ઇન્ડિયન સાયન્સ કોંગ્રેસનું જે અધિવેશન મુંબઈ મળ્યું એની અંદર આવા દાવાઓ, અને દાવા કેવા કે કો દાવા એ તમારે નક્કી કરો, આવા દાવાઓ થયા હતા. અને આ દાવાઓને એ વખતે ખૂબ ચર્ચા થઈ હતી. ઘણા બધા બુદ્ધિજીવીઓ અને વૈજ્ઞાનિક લોકોએ આની ખૂબ ટીકાઓ કરી હતી, કારણ કે આ તમામ દાવાઓ વાસ્તવિકતાથી વિરુદ્ધ તો હતા, પણ સાથે સાથે જે પ્લેટફોર્મ પરથી કહેવામાં આવ્યું એ ઇન્ડિયન સાયન્સ કોંગ્રેસનું એટલે વૈજ્ઞાનિકોનું પ્લેટફોર્મ હતું, ત્યાં આગળ આવા બોગસ દાવાઓ કરવામાં આવ્યા અને એના કારણે આ બાબત એ વખતે ખૂબ ચર્ચાસ્પદ બની હતી. આમાંથી ભારતની યુવા વર્ગનો કોઈ પણ પ્રકારનું સારું પ્રેરણા કે પ્રોત્સાહન મળે એવી વાત નથી. ભૂતકાળની અંદર જે વસ્તુ નહોતી અને જે વસ્તુ નહોતી એના કોઈ પણ વૈજ્ઞાનિક અથવા તો પુરાતત્વીય આધાર પુરાવો નથી મળ્યા, તો એવી વાતોને ચગાવવાથી શું થાય? એનાથી આજના યુવાનોને પ્રેરણા મળે, માર્ગદર્શન મળે, એનેથી કંઈક પ્રેરણા લઈ અને પોતાની કારકિર્દી બની શકે એવું તો શક્ય નથી. હા, અત્યારે કંઈક જે કંઈક થઈ રહ્યું હોય દુનિયામાં એને અનુસરવાનું આપણે યુવાનોને પ્રેરણા આપીએ તો એ વાત સાચી છે. આવી જ બાબત 2020ના જે કોરોના કાળ હતો ત્યારે બંગાળ ભાજપના ઉપપ્રમુખ દિલીપ ઘોષે એ માર્ચ 2020માં શું કહ્યું કે ભાઈ, હિન્દુ દેવી દેવતાઓની કૃપા હશે, હિન્દુ દેવી દેવતાઓની કૃપા હશે તેમને કોરોનાની અસર થશે નહીં. આ વિધાન એકદમ ઘૃણા અને નફરતનો પૈગામ ફેલાવનારું છે કે હિન્દુઓને જે દેવ દેવીઓની જેને કૃપા હશે ને એને કોરોના, એટલે જે હિન્દુ દેવ દેવીઓ છે, આપણે એનું અસ્તિત્વ અત્યારે નકારતા નથી, પરંતુ એ લોકો એવી કઈ કૃપા કરશે કે જે બિન હિન્દુઓ છે એવા લોકોના આનાથી મુક્ત અથવા તો આનો લાભ નહીં મળે અથવા એની કૃપા એની પર નહીં વરસે. આ ખરેખર ખૂબ ખરાબ વસ્તુ છે. આવી જ બાબત એ વખતે હિન્દુ મહાસભાએ દિલ્હીની અંદર ગૌમૂત્ર પાર્ટીનું આયોજન કર્યું અને 200 લોકોએ ગૌમૂત્ર લીધું, આચમન લીધું કોરોના ભગાડવા માટે. કોરોનાની આખે વિશ્વની અંદર જે ઘાતક અસરો થઈ, સેંકડો લોકો મરી ગયા, એની અંદર ગૌમૂત્રની કોઈ ભૂમિકા હતી નહીં અને છે નહીં, આ પુરવાર થયેલી વાત છે. પરંતુ એથી વધારે ગંભીર વસ્તુ તો એ હતી કે કોરોના કાળમાં એની સામે લડવા માટે જનતા કર્ફ્યુનું એ વખતના પ્રધાનમંત્રીએ આહવાન કર્યું અને એ આહવાનનો સારી ટીકા પ્રોગ્રેસિવ મેડિકો એન્ડ સાયન્ટિસ્ટ ફોરમના જે અગ્રણીઓ હતા એમણે એની તીખી આલોચના કરી કે ભાઈ, આ વસ્તુ કઈ રીતે બની શકે, તમે જનતા કર્ફ્યુ નાખો, એ જનતા કર્ફ્યુના કારણે કોરોના કઈ કઈ રીતે અટકી શકે? એથી વધારે વિચારવા જેવી બાબત હતી કે બ્રાઝિલના લોકોએ, તમે આ વસ્તુ ધ્યાનમાં, બ્રાઝિલના લોકોએ, બ્રાઝિલના પ્રધાનમંત્રી, બ્રાઝિલની સરકાર કોરોના પ્રત્યે ગંભીર નહોતી એટલે બ્રાઝિલના લોકોએ થાળીઓ વગાડીને અને એ સરકારનો વિરોધ કર્યો. શું કર્યું? બ્રાઝિલની પ્રજાએ બ્રાઝિલ સરકારનો વિરોધ એટલા માટે કર્યો કે તમે કોરોના કાળની અંદર આવી ગંભીર પરિસ્થિતિ છે અને છતાંય સરકારે જેટલી હોવી જોઈએ એટલી જાગૃત નથી, એવું થાળીઓ વગાડી અને બ્રાઝિલની પ્રજાએ વિરોધ કર્યો. તો અહીં ભારતમાં શું થયું કે મોદીએ ભારતમાં કોવિડ ને ભગાડવા માટે લોકોને થાળીઓ વગાડવાનું કહ્યું. આજે એક વસ્તુ તમે વિચારો તો ખરા કે તમે થાળી વગાડો, થાળીને અને રોગને શું લેવા દેવા છે? થાળીમાંથી જે અવાજ પેદા થાય એને શું લેવા દેવા છે? અને જે લોકો થાળી નથી વગાડતા એ લોકોને કોરોના શું લેવા દે? આ તમે તર્કની દ્રષ્ટિએ વિચારો. એક બાજુ એમ કહેવામાં આવે કે ભાઈ, તમે વૈજ્ઞાનિક તરીકે એક દિવસ વિતાવો અને બીજી બાજુ આવું કરવા માટે આહવાન કરવામાં આવે. આટલું જ નથી, આથી આગળ વધીને પાછું રાષ્ટ્રજોગા પ્રવચનમાં કોરોનાને એના અંધકારને હટાવી અને પ્રકાશની મહાન શક્તિનો અહેસાસ કરાવવા માટે શું કહેવામાં આવ્યું કે 5મી એપ્રિલ 2020ના દિવસે રાત્રે 9 વાગે 9 મિનિટ, રાત્રે 9 વાગે 9 મિનિટ ઘરની લાઇટો બંધ કરી અને તમે દીવાઓ પ્રગટાવો અને એના કારણે કોરોના ભાગી જશે.
કોરોના તો 2 વર્ષ સુધી ટકી રહ્યો. કોરોનાએ આ દેશના અર્થતંત્રને અસ્તવ્યસ્ત કરી નાખ્યું. સૌથી ઘાતક અસર ભારતના શિક્ષણ ઉપર થઈ. અનેક લાંબા સમય સુધી શાળાઓ બંધ રાખવામાં આવી. ઘણા યુવાધનો આની અંદર બરબાદ થયા. ઘણા પ્રૌઢ લોકો કોરોનાની અંદર જતા રહ્યા. આજે સાંજે તમે જેની સાથે વાત કરી હોય મોબાઈલ ઉપર, એને સારા સ્વાસ્થ્યના તમને સમાચાર આપ્યા અને બીજા દિવસે તમને સમાચાર મળે કે ફલાણી વ્યક્તિ કોરોનામાં ઉપડી ગયા છે. તો પ્રકાશ પ્રગટાવવો એ સારી વસ્તુ છે, અંધકાર દૂર કરવો, પરંતુ લાઇટો બંધ કરી અને પ્રકાશ, અને તમે સમગ્ર ભારતની એક સાથે બધી જ વીજળીની લાઇટો બંધ કરો તો એનો જે તંત્ર છે, એનું જે ગ્રીડ છે, એની ઉપર શું અસર થશે? આ ટેકનિકલી વિચારવા જેવી બાબત હતી કે આટલી બધી લાઇટો એક સાથે બંધ કરીએ તો આ બધી લાઇટો બંધ કરવાના કારણે એની ઉપર કોઈ અસર થશે કે એના જે સંચાલકો છે, જે તંત્ર છે, કર્મચારીઓ છે, એ આને કઈ રીતે પહોંચી વળશે? અને એ વખતે તમારી હવે પાછું એવું આહવાન કરવામાં આવ્યું કે તમારી પાસે 9 મિનિટ માગું છું. શું માગું છું? 9 મિનિટ માગું છું. અને એ 9 મિનિટમાં વળી પાછું તમને ખબર કે એ વખત જે મુખ્યમંત્રી હતા, જેના આખા મંત્રીમંડળ સાથે તગેડી દેવામાં આવેલા, એવા વિજય રૂપાણીએ તો વળી પાછું થાળીઓની અંદર દીવા પ્રગટાવી અને પ્રકાશ કર્યો. કડીના તોફાનોમાં જેના ઉપર આક્ષેપો થયા હતા અને મુખ્યમંત્રી બનવા માટે જેણે મીઠાઈઓ વહેંચી અને બધા શણગારો સજી રાખ્યા હતા અને મુખ્યમંત્રી પદ જેની પાસે મોડાયેલા કોળિયામાં જેમ ઝૂંટવાઈ ગયું, એવા નીતિન પટેલ પાછો મોબાઈલ દ્વારા પ્રકાશ ફેલાવવાનો એ કર્યો હતો. પ્રકાશ ફેલાવવા માટે આ બધું કરવું, અંધકાર દૂર કરવા માટે અને પ્રકાશ ફેલાવવા માટે આ કરવું, પરંતુ પ્રકાશ લાઇટો બંધ કરવાના અને કોરોનાનો શું લેવા દેવા, પ્રકાશ ફેલાવવા અને કોરોનાનું શું લેવા દેવા છે? આનાથી યુવા વર્ગના, આ દેશના ગરીબો, શોષિતોને શું પરિણામ મળે છે? આ વખતે બહુ વિચારવા જેવી બાબત છે, કારણ કે આ એક પ્રકારનો ઉન્માદ છે. શું છે? તમે થાળીઓ વગાડો, લાઇટો બંધ કરો, દીવાઓ કરો, આ એવી બાબતો છે કે જેના રોગ સાથે કોઈ લેવા દેવા નથી. થાળીઓની અંદર એક વસ્તુ કોઈ એવું એમાંથી કોઈ વિદ્યુત તરંગો નથી પેદા થતા, બીજા કોઈ એવા તરંગો નથી પેદા થતા કે એ કોરોના વાયરસનો સીધે સીધા અસર કરી શકે, બરાબર? અને માનો કે એવા કોઈ એમાંથી તરંગો પેદા થતા હોય તો જેને કોરોનાની અસર નથી એવા વ્યક્તિને એથી ફાયદો શું, ગેરફાયદો શું? ખરેખર વાસ્તવમાં તો આ એક ઉન્માદ પેદા કરવાની, લોકોને ભ્રમિત કરવાની આ એક નીતિ હતી એવું કહી શકાય. અને કોરોનાને એમ કે આપણે અંધકારથી હરાવી અને આપણો દેશ એક છે એવી આપણે વિશ્વને પ્રતીતિ કરાવી છે. સર, આ બહુ મૂર્ખ બનાવવાની વાત છે. કોરોના આપણે કોરોના રૂપી અંધકારને, કેવો અંધકાર તો ખરો, કોરોના રૂપી અંધકાર છે ને, એને હરાવી અને આપણા આખા વિશ્વને આપણા દેશે એવી પ્રતીતિ કરાવી છે કે ભાઈ અમે આખું વિશ્વ અમે એક છે. તો ભારતની અંદર, ગુજરાતની અંદર અનુસૂચિત જાતિના નાગરિકો, જનજાતિના નાગરિકો, મુસ્લિમો, ખ્રિસ્તીઓ ઉપર જે અનાચાર અત્યાચાર થાય છે ત્યારે ભારત એક હોય છે કે અલગ હોય છે? આ બાબતો ખૂબ વિચારવા જેવી નથી. અને આવું બધું શા માટે કરવામાં આવે છે? આના કારણે આ દેશના શોષિતો, પીડિતો, ગરીબો, મજૂરો, આ લોકોના આનાથી ફાયદો થાય, આનાથી પ્રેરણા મળે છે, આ લોકોનો બૌદ્ધિક વિકાસ થાય છે, એમનો આર્થિક વિકાસ થાય છે, સામાજિક વિકાસ થાય, એમના શિક્ષણ માટેની પ્રેરણા. આમાંથી તો આવું કંઈ પણ નથી મળતું. એ બે બાબતો વિરોધાભાસી છે. ઈસરોના સંમેલનમાં એક દિવસે વૈજ્ઞાનિક તરીકેની વાત કરવી, વૈજ્ઞાનિક ઢબે વિચારવાની વાત કરવી, અને આ જે ભૂતકાળના મેં જે આ 4-5 ઉદાહરણો તમને આપ્યા, થાળી વગાડો, જનતા કર્ફ્યુ, લાઇટો બંધ કરો અને દીવા પ્રગટાવો, અને એ પછી 2 વર્ષ સુધી સતત સતત કોરોના એના પૂર્ણ સ્વરૂપમાં રહ્યો, પૂર્ણ સ્વરૂપમાં તો રહ્યો રહ્યો, પરંતુ એનાથી અર્થતંત્ર આર્થિક રીતે, સામાજિક રીતે, ધંધાકીય રીતે ખૂબ મોટું નુકસાન થયું. અને સૌથી વધારે ભોગ આ દેશના મજૂરો, આ દેશના મજૂરો ખૂબ મોટો ભોગ બન્યા, કારણ કે એમણે પોતાના વતનની વાટ પકડવી પડી અને એની અંદર એમના કામધંધા છીનવાઈ ગયા, એમના જતા આવવામાં ઘણા બધા અકસ્માતો થયા, ભૂખ તરસે ઘણા લોકો પીડાયા અને એના કારણે દેશના અર્થતંત્રને ખૂબ મોટું નુકસાન થયું. એટલે આ ઉન્માદ પેદા કરનારી બાબત હતી. આ શું હતી? કોરોના ઉન્માદ. અને વળી પાછું સાથે સાથે એવું કહેવામાં આવ્યું, હવે આ બધી ઉન્માદ પેદા કરનારી વાતો છે. કોરોના મહામારી પછી ભારત આખા વિશ્વને નવા વર્ક કલ્ચરની ભેટ આપશે. શું કહેવામાં આવ્યું? કોરોના મહામારી પછી ભારત આખા વિશ્વને નવા વર્ક કલ્ચરની ભેટ આપશે. તમે બધા જ જોઈ રહ્યા છો, ભારતે આ વિશ્વને શું કયા નવા કલ્ચરલ, વર્ક કલ્ચરલની શું ભેટ આપી? વિશ્વ આખું ભારતની અંદર દોડી આવ્યું આ શીખવા માટે, જોવા માટે, જાણવા માટે. ઉપરથી જે અત્યારે સંજોગો આકાર લઈ રહ્યા છે, અમેરિકાનો પ્રેસિડેન્ટ ડગલે અને પગલે ભારતનું અપમાન, અવહેલના કરી રહ્યો છે. 20મી જાન્યુઆરીના પ્રોગ્રામની અંદર ભારતના પ્રધાનમંત્રીને ન બોલાવીને એને ઇનડાયરેક્ટ અપમાન કર્યું છે. 20મી જાન્યુઆરીની જે શપથવિધિ હતો એમાં ભારતના પ્રધાનમંત્રીને ન બોલાવી અને ભારતના પ્રધાન પદની જે ગરિમા હતું એનું એને અવહેલના કરી છે અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે, બરોબર. એ પછી ભારતના પ્રધાનમંત્રી ત્યાં અમેરિકામાં હાજર હોય ને એ સમયે જે ગેરકાયદેસર ગયેલા લોકો છે એમના વિમાનોની અંદર, અને એ પણ લશ્કરી વિમાનની અંદર, એટલે પેલા ગુનેગારોની જેમ એમનો હાથ કડીઓ પહેરાવીને અહીંયા આગળ ઘેટા બકરાની જેમ ધકેલવામાં આવે, એમને યોગ્ય સમયે પાણી ના મળે, એમનો ખોરાક ના મળે, એમને લઘુશંકા જવા માટેની અંદર 40-40 કલાક સુધી ના મળે, આટલી બધી પરિસ્થિતિ, વિકટ પરિસ્થિતિ ભારતીયો સાથે કરવામાં આવે. આ અહીંથી ગેરકાનૂની રીતે જે લોકો ગયા હોય એ અમેરિકાની દ્રષ્ટિએ ગુનેગાર હશે, ચોર હોય કે જે એ ભારત પહેલાં ભારતના નાગરિક હતા અને ભારતના નાગરિક હોવાના નાતે એ આ દેશમાં એમને રોજગારની અથવા વિકાસની યોગ્ય તકો નહીં મળી હોય માટે લોકો ત્યાં ગયા છે. એટલે એ ભારતના ગુનેગાર નથી, કદાચ અમેરિકાના ગુનેગાર હશે. ભારતના લોકો સાથે આટલો બધો દુર્વ્યવહાર કરવામાં આવે અને ભારતના પ્રધાનમંત્રી એનો સહન કરી લે એ પણ એક બૌદ્ધિક વિડંબણા છે. માનસિક રીતે ખૂબ વિચારવા જેવી બાબત છે કે શા માટે ભારત એક વિશાળ મહાસત્તા છે. અમેરિકાની અર્થતંત્ર ઘણે ભલે ગમે તેટલું મોટું હશે, ગમે તેટલી એની આર્થિક સત્તાઓ હશે, લશ્કરી સત્તાઓ હશે, પણ ભારતે એટલું કંઈ માઇક આંગલું છે કે અમેરિકા જેવા દેશના આવા અનેક કડવા ઘૂંટડાઓ આપણે ઘૂંટી લેવા જોઈએ. તો કોરોના મહામારી પછી ભારત એવું કઈ રીતે વૈશ્વિક રીતે ઉપસી આવ્યું અને ભારતે આ વિશ્વને કયા નવા વર્ક કલ્ચરની ભેટ આપી છે? આ માત્ર ને માત્ર ઉન્માદ છે. એટલે મારે આ કહેવા પાછળ, આ વિડીયો બનાવવા માટેનો આશય એટલો છે કે આ દેશના જાગૃત યુવાનોએ અને બીજા તમામ લોકોએ આવા ઉન્માદથી દૂર રહી વાસ્તવિક સ્થિતિ શું છે, આવા લોકોના જે વિધાનો છે, એમના વક્તવ્યો છે અને એના વ્યવહારનો તુલનાત્મક અભ્યાસ કરવી જોઈએ અને પછી તમારે ક્યાં અનુસરવું જોઈએ, શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ એ તમારે નક્કી કરવું જોઈએ. બાકી આવા ઉન્માદની અંદર ગાડા બની અને જિંદગીઓ વેડફી ના નાખવી જોઈએ, એવો મારો કહેવાનો આશય છે. સાથે સાથે તમને ફરી એક વખત કહું છું કે આ જ વિષય ઉપર ફરી વખત આપણે મળીશું, પરંતુ તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા આ સંદર્ભમાં, આ વિષયના સંદર્ભમાં તમારા વિચારો મને કોમેન્ટમાં જણાવશો. આપણે ફરી વખત આ મળીશું. આવજો.